સમાચાર મુંબઈથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વરસાદથી માયાનગરી મુંબઈ ફરી એક વખત થઈ પાણી પાણી. મુંબઈના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ. મરીન ડ્રાઈવ પર દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આજે મુંબઈમાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. થાણે, પાલઘર, નવી મુંબઈમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાયગઢ, રત્નાગીરીમાં પણ વરસાદનું એલર્ટ છે. ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદ રાયગઢ, રત્નાગીરી અને તેની આસપાસના વિસ્તારોમાં વરસી શકે છે. મુંબઈ મહાનગ માયાનગરી ત્યારે પાણી પાણી થાય છે જ્યારે વરસાદ અનરાધાર વરસે છે અને મુંબઈની ઝડપ ઓછી થઈ જાય છે. દરિયામાં પણ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને દરિયાની નજીક ન જવા માટે પ્રશાસન તરફથી લોકોને અપીલ કરવામાં આવી છે. મરીન ડ્રાઈવ પાસે ભીડ એકઠી ન થાય તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. મુંબઈમાં હવામાન વિભાગે આજના દિવસે યલો એલર્ટ જાહેર કર્યું છે. જોકે યલો એલર્ટની આગાહી વચ્ચે અત્યારે વરસાદ સતત વરસી રહ્યો છે મુંબઈમાં અને જેના કારણે જનજીવન ઉપર અસર પડી રહી છે. જોકે રવિવારનો દિવસ છે, જેના કારણે મુંબઈમાં રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા ઓછી દેખાઈ રહી છે, પણ લોકોની ભીડ દરિયાકાંઠે ખૂબ જોવા મળી રહી છે.